તાલુકાના ભુજ ગામે મલેકપુરા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવ યોજાયો હતો બાળકોની ની શોભાયાત્રા કાઢી શાળામાં પ્રવેશ અપાયો પાદરા તાલુકાના ભુજ મલેકપુર પ્રાથમિક શાળામાં અનોખી રીતે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને મલેકપુરા વિસ્તારમાં વરઘોડા સ્વરૂપે ફેરવવામાં આવ્યા હતા આ પ્રવેશ ઉત્સવમાં આંગણવાડી બાલવાટિકા અને ધોરણ એકના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરી શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો સાથે ગત શૈક્ષણિક વર્ષના ધોરણ ત્રણથી પાંચમાં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તમ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ ને દાતાઓ નું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વડુ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુન સી પઢિયાર પાદરા એસએમસી ના અધિકારી આચાર્ય શિક્ષકો વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં મલેકપુર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ અંતે મહેમાનો દ્વારા વૃક્ષારોપણ તેમજ શાળા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આજરોજ કન્યા કેળવણી શાળા પ્રવેશ અંતર્ગત મલેકપુરા પ્રાથમિક શાળા ખૂબ સુંદર અને સરસ આયોજન હતું બાળકોને વરઘોડા સ્વરૂપે લાવી અને આ પ્રવેશ ઉત્સવ કરાવડાયો છે જે મારા આજે આ ત્રણ દિવસના પ્રોગ્રામમાં એકદમ શ્રેષ્ઠ અને સારામાં સારો પ્રોગ્રામ ઓછી ભૌતિક સુવિધાની અંદર પણ આ ખૂબ સારો પ્રોગ્રામ કર્યો છે એ બદલ શાળાના આચાર્ય શિક્ષકશ્રીઓ અને ગ્રામજનોને સર્વેને અભિનંદન પાઠવું છું પ્રવેશ લેતા તમામ બાળકો એમના જીવનમાં ખૂબ આગળ વધે ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા સહ આજના પ્રવેશ ઉત્સવની આપ સર્વેની ખૂબ શુભકામનાઓ